સ્વદેશી અને વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટેનો જે પ્રયાસ છે.
Rajkot થી નીકળેલી સરદાર એકસો પચાસ સ્વદેશી પદયાત્રાનું આજે સમાપન થયું છે. ખોડલધામ મંદિર ખાતે પહોંચતાની સાથે જ ટ્રસ્ટ દ્વારા અનોખી રીતે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ખોડલધામમાં ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું છે. તો આ તરફ Rajkot થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ખોડલધામ એકસો પચાસ સરદાર યાત્રાનું ભવ્ય સમાપન યોજવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની નવી ટીમની જાહેરાત થતા ખોડલધામથી નેતાઓએ અભિનંદન પાઠવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની નવી ટીમ જે છે તે ગઈકાલે જ રાત્રે જાહેર થઈ છે, ત્યારે Rajkot થી નીકળેલી સરદાર એકસો પચાસ સ્વદેશી પદયાત્રાનું આજે સમાપન થયું છે. કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોએ ખોડલધામમાં ધ્વજારોહણ પણ કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં થયેલા નવા ફેરફારોને પણ વધાવતા જોવા મળી રહ્યા છે. યાત્રા પાસઠ કિલોમીટરનું અંતર કાપીને પોતાના નિર્ધારિત સમયે કાગવડ ખાતે પહોંચી આવી હતી. પદયાત્રીઓએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જય સરદાર જય સરદારના નાદ સાથે સંઘ જે છે તે ખોડલધામ મંદિર તરફ આગળ વધ્યો હતો. ખોડલધામ મંદિર ખાતે પહોંચતાની સાથે જ ટ્રસ્ટ દ્વારા અનોખી રીતે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. Rajkotના ધારાસભ્ય Ramesh Tilala એ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાંસદ પરસોત્તમ રૂપાલા જે છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે Rajkotથી જે છે તે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પદયાત્રા જે છે તે આજે કાગવડ ખોડલધામ મંદિર ખાતે પહોંચી છે અને ત્યાં મોટી સંખ્યામાં પાટીદાર આગેવાનો અને યાત્રામાં જોડાયેલા લોકો જે છે તે કાગવડ ખોડલધામ ખાતે પહોંચી રહ્યા છે. ત્યાં એમનું સ્વાગત સન્માન જે છે તે પણ કરવામાં આવ્યું છે. ખોડલધામમાં ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીની અંદર જે સંગઠનમાં ફેરફાર થયો તે ફેરફારોને પણ વધાવતા નેતા જોવા મળી રહ્યા છે. પદયાત્રીઓએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને યાત્રા જે છે તે આગળ ધપાવી હતી અને આખરે આજે જે યાત્રા જે છે તે ખોડલધામ ખાતે પહોંચી અને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું છે. ત્યારે Ramesh Tilala જે છે તેમણે આ યાત્રાને લઈને મોટું નિવેદન જે છે તે પણ આપ્યું છે.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીને ભાગરૂપે અમે એક Rajkotથી પદયાત્રા શરૂ કરી હતી અને આજે ખોડલધામમાં ખોડિયારના આશીર્વાદ લઈ ધ્વજારોહણ કરી અને અમે અહીંયા સમાપન કરીએ છીએ. આનો મુખ્ય ઉદ્દેશ અમારો એ હતો કે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, સ્વદેશી અને વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટેનો જે પ્રયાસ છે એ એના માટે અમે અમારી યાત્રાનું નામ જ પણ એક વન ફિફ્ટી સરદાર યાત્રા અને સાથે સાથે સ્વદેશીની થીમ ઉપર અમે આ પદયાત્રા શરૂ કરેલી. અને એની વાત કરીએ તો Rajkot થી શરૂ કરીએ ત્યાં આજ સુધીમાં અમને ત્રણ દિવસના આ કાર્યક્રમમાં ખૂબ મોટી બહોળી સંખ્યામાં મોટા લોકો, ખૂબ ઇન્ડસ્ટ્રી જે લોકોએ પણ અમારું સન્માન કર્યું, સમાજના અલગ અલગ સમાજના લોકોએ પણ કર્યું, વિવિધ સમાજના લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને ખૂબ અમને લોકોએ પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો. અને અમે આજે અહીંયા મા ખોડરી ખોડિયારના આશીર્વાદ લઈ અને ધ્વજારોહણ કર્યું છે. અને આનો અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે યુવા પેઢી અને લોકો પ્રેરણા લે અને એના વિચારો લોકો જન જન લોકો સુધી પહોંચાડવાનો અમારો જે ઉદ્દેશ હતો એ આજે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ સ્વદેશી પદયાત્રાનું સન્માન પણ કરી રહ્યા છે. અને અમે એને આજે સ્વદેશી જે થીમ છે આપણી, વિકસિત ભારત બનાવવાની જે આપણી થીમ છે, આત્મનિર્ભર ભારત બનાવવાની જે થીમ છે, એને અમે આગળ વધારવા વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો. અને સરદાર વલ્લભભાઈ પટેલ એકતા અને અખંડિતતામાં જે માનતા એ અમારો એક ઉદ્દેશ છે કે સર્વ સમાજને જોડી અને સર્વનો વિકાસ થાય એના માટેનો અમારો એક આ પ્રયાસ છે.
રમેશભાઈ, ભાજપે નવી ટીમ જાહેર કરી. જેતપુરના પ્રશાંતભાઈ કોરાટ અને ગોંડલમાં રમેશભાઈ ધડુકને મહત્વની જવાબદારી સોંપી, શું કહેશો?
ચોક્કસ પ્રશાંતભાઈને અને રમેશભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન અને મા ખોડિયાર પાસે પ્રાર્થના કરીએ કે એ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો છે એમાં ખૂબ સફળ થાય એવી શુભેચ્છા.